નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હાલ અત્યારે 8:07 જેવો સમય થઈ ગયો છે સાંજના. આપણે અત્યારે આવે છે સ્વામી વિવેકાનંદ રોડ ઉપર, જે એક રવાપર રોડ ઉપર જાય છે અને બીજો અહીંયા HDFC બેંકવાળી ગલી છે અને આ રસ્તો સીધો ગાંધી ચોક તરફથી આવે છે. હાલ તમને આ આપણે ટ્રાફિક કેટલું છે આ રોડ ઉપર એ તમને બતાવી રહ્યા છે. અહીંયા પણ આપણા ટ્રાફિક જવાનો જે પોલીસના ભાઈઓ છે એ પણ ટ્રાફિક નિયંત્રણમાં લાગ્યા છે. થોડાક ટાઈમથી હમણાં મોરબીમાં ગણેશ મહોત્સવનો માહોલ થોડો ચાલી રહ્યો છે, એના હિસાબે ટ્રાફિકની થોડી હાલ સમસ્યા બધાને દેખાઈ રહી છે. એ દેખાડવા માટે આરબી ન્યૂઝ વતી અમે આપને આ વિડીયોથી માધ્યમથી બતાવી છે કે આ રોડ ઉપર કેટલું ટ્રાફિક છે. જ્યાં આમ જુઓ છો, ટ્રાફિક જવાનો પણ સાથે સાથે તેમની ફરજ અદા કરી રહ્યા છે. આ રોડ ઉપર ધીમે ધીમે ટ્રાફિકનો માહોલ થોડો વધતો જાય છે અને લોકોનો સપોર્ટ પણ સાથે સાથે જોવા મળી રહ્યો છે. ટ્રાફિક જવાનો પોતાની ફરજ એ નિભાવી રહ્યા છે અને ટ્રાફિક ક્લિયર કરાવી રહ્યા છે.